નમસ્કાર. Shri Darbar Gopaldas Shikshan Mahavidyalaya, Aliabada. મારું નામ યાદવ વિપુલ વસંતભાઈ છે. હું શ્રી Darbar Gopaldas Shikshan Mahavidyalaya અલિયાબાડામાં બીએડ સેમ 1માં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે ગુજરાતી પદ્ધતિ. એમાં ટોપિક છે સેતુપાઠનો અર્થ અને મહત્ત્વ. તો સૌપ્રથમ જોઈએ પ્રસ્તાવના. પ્રસ્તાવના: માઇક્રો ટીચિંગ પ્રયુક્તિ દ્વારા કૌશલ્ય પ્રાપ્તિ માટે તાલીમાર્થીએ એક ચોક્કસ કૌશલ્ય પ્રાપ્ત કરતાં કરતાં વિવિધ કૌશલ્યો એક પછી એક એમ એ રીતે હસ્તગત કરવાના હોય છે અને આમ જે તે કૌશલ્યમાં પ્રશિક્ષિત થઈને તે શાળાના વર્ગમાં જઈને અસરકારક શિક્ષણ કાર્ય કરે છે. વિવિધ કૌશલ્યોના અસરકારક વિનિયોગથી તે વર્ગખંડમાં અધ્યાપન કરવામાં પ્રાવીણ્ય પ્રાપ્ત કરે છે અને 35 કે 40 મિનિટના તાસમાં તે પોતાનું અસરકારક અધ્યાપન કાર્ય કરી શકે છે. આમ માઇક્રો ટીચિંગનો આશય એક પછી એક કૌશલ્યને હસ્તગત કરી વિવિધ કૌશલ્યોનું સમાયોજન કરી પ્રશિક્ષણાર્થીને અધ્યાપન કળામાં પારંગત બનાવવાનો હોય છે. હવે જોઈએ સેતુપાઠનો અર્થ. સેતુપાઠનો અર્થ: કૌશલ્યોનું અસરકારક સમાયોજન એટલે સેતુપાઠ. તાલીમાર્થીએ પોતે પસંદ કરેલ વિષયવસ્તુના હેતુઓની સિદ્ધિ માટે જે પ્રશિક્ષણ કૌશલ્યનો ઉપયોગ કરવાનું વિચારતો હોય તેના ઘટકોની પૂર્ણ સમજ મેળવી વિષયવસ્તુના સંદર્ભમાં પોતાના વર્તન વ્યવહારો અથવા કૌશલ્યો નક્કી કરીને વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરે તે એટલે સેતુપાઠ. હવે જોઈએ સેતુપાઠનું મહત્ત્વ. સેતુપાઠનું મહત્ત્વ: સેતુપાઠ એ માઇક્રો ટીચિંગ અને મેક્રો ટીચિંગ વચ્ચેનો સેતુ બને છે. માઇક્રો ટીચિંગની કેટલીક મર્યાદાઓ જેવી કે મર્યાદિત સમય મર્યાદા, મર્યાદિત વિદ્યાર્થી સંખ્યા વગેરેને દૂર કરી શકાય છે. એકસાથે વિવિધ કૌશલ્યોનું સમાયોજન કરીને તાલીમાર્થી સેતુપાઠનું આયોજન કરે છે. આથી તે વર્ગખંડમાં વિવિધ કૌશલ્યોનો વિનિયોગ સારી રીતે કરી શકે છે. વિદ્યાર્થીની સંખ્યા નોંધપાત્ર રીતે વધારીને સિમ્યુલેશનને બદલે વાસ્તવિક વર્ગ અધ્યાપન માટે કાર્ય કરવાની તાલીમ આપવા પર ભાર મૂકવામાં આવે છે. વર્ગખંડમાં વાસ્તવિક અધ્યાપન કાર્યનો તાલીમાર્થી અનુભવ મેળવી શકે છે. તાલીમાર્થી પ્રશિક્ષણાર્થીનો આત્મવિશ્વાસ વધે છે. આનો ઉપયોગ સુધારણાત્મક અધ્યાપન કાર્ય માટે થઈ શકે છે. સેતુપાઠનું આયોજન એ માઇક્રો ટીચિંગ અને વર્ગ અધ્યાપનને જોડતી કડી સ્વરૂપે કરવામાં આવે છે.
હવે જોઈએ ઉપસંહાર. સમાપન. માઇક્રોપાઠની મર્યાદાઓમાંથી મુક્ત થઈ મેક્રોપાઠની દિશામાં ગતિ કરવા માટે સેતુપાઠ અતિ ઉપયોગી છે. માઇક્રો ટીચિંગનું સૂક્ષ્મપણું દૂર કરીને તે તાલીમાર્થીઓને વિવિધ કૌશલ્યોનું સમાયોજન કરવાની તાલીમ આપે છે. તે માઇક્રો ટીચિંગ અને વર્ગ અધ્યાપનને જોડતી કડી છે. વાસ્તવિક વર્ગ અધ્યાપન, જે મેક્રો ટીચિંગ છે, તેને શરૂ કરતા અગાઉ માઇક્રો ટીચિંગ અને મિની ટીચિંગ કે સેતુપાઠ તાલીમ આપવા માટે ઉપયોગી બની રહે તેમ છે. ધન્યવાદ.